હેલો મિત્રો, કેમ છો? કેમ કે તમે બધા મજામાં છો? અને હમણાં યુટ્યુબની મારી બે બે એક મહિના જેવું થઈ ગયું છે, કારણ કે લોંગ વિડીયો મેં નથી નાખ્યો. એનો શોર્ટ વિડીયો અને લાઈવ બે જ વસ્તુ આવે છે. અને હવે આ લોંગ વિડીયો આવશે. અને હું વાડીએ પહોંચી ગયો, તો હાલો હું તમને મારી વાડીનો નજારો બતાવું. અને સવારના પોરમાં ઉઠીને પહેલાં તો લાઇટ આવીને વાડીની, એટલે મોટર ચાલુ કરી દીધી છે, એ તમને બતાવું. જો દેખાય છે મિત્રો, અત્યારે મગફળીમાં પાણી જાય છે. અને અત્યારનું તમે લોકેશન જુઓ ખાલી મારી વાડીનું, જો પાછળ તો ડુંગર, એટલે અમારી ભાષામાં એને ધાર કહી, ફરતી કરજો ડુંગર છે. જો અહીંયા છે ડુંગર, અહીંયા છે ડુંગર, ને પછી આ જો ગામની અડીની ડુંગર છે, જો દેખાય. અને આ આપણા વાછડા નાના, ને પાણી ચાલુ કરી દીધું છે અને મગફળીમાં જાય છે, તમને બતાવું. અને આ બધા આપણા ઝાડવા જો, આમ જો આ શું છે તમે જો કમેન્ટ કરો. અને આ ફુદીનો છે, આડવી છે, અને આ બાજુ જો કુંવર ભાઠું છે, જો અહીંયા છે દેખાણું મિત્રો. અને જો આમાં નાનું છે તો એ પપૈયા આવી ગયા આમાં જો, અને આમાં જો હમણાં પપૈયા આવી ગયા જો છે, આમાં જો પપૈયા આવી ગયા જો છે મિત્રો, હાઈ ક્લાસ. તો હવે આપણે આગળ જઈએ, બરોબર. અને આ સોયાબી જો, હવે સોયાબી બે ત્રણ દિવસની મલપા વાઢવાના છે હવે. અને મગફળી પી જાય પછી થોડીક લીલા જેવી થઈ જાય. જો અત્યારે હાવ ફૂંકાઈ ગઈ હતી, પછી રાપ મારી દેવાની છે, પાઈ દે એટલે આમ વાંધો ન આવે ને, તૂટે નહીં. જો અત્યારે એમાં જ પાણી જાય છે જો. અને આ બાજુ સોયાબી છે. તો હવે આપણે આગળ જઈને આગળ જઈને તમને બતાવું. જો આખા ખેતરનું તમને લોકેશન બતાવું. આપણે આ બાજુ છે સોયાબી અને આ બાજુ મગફળી. જો મગફળીમાં અત્યારે પાણી જાય છે અને આની મગફળી પૂરી થાય એટલે પાછળ કપાસ આવે. અને આ અહીંયા જો શાકભાજી છે, તમને શાકભાજી બતાવી દઉં. હાલો જો આ શાકભાજી છે, આપણે ત્યાં જઈને હું તમને બતાવું નજીકથી. જોઈ લો મિત્રો, આ ઓર્ગેનિક શાકભાજી છે, બરોબર છે. આમાં ગૌમૂત્ર, છાશ ને એવું બધું છાંટ્યું છે, પાયું છે. એ તો આમાં આવતા જશે વિડીયો, શોર્ટ વિડીયો અને લાઈવમાં હું, બરોબર, એ તો હું તમને બતાવતો. એટલે આ લોંગ વિડીયો હમણાં બે મહિનાથી નથી નાખ્યો, એટલે મેં કીધું લઈ આજ નવરો સૌ પાણી વાળું, એટલે મેં કીધું લોંગ વિડીયો નાખી દઉં. આ જો મરચી, એની બાજુમાં ટમેટી, જો ટમેટા આવી ગયા છે. અને જો આ દેખાય તમને થોડો થોડો લીટો, જો હું હારું ટમેટીમાં જો તમને નજીકથી બતાવું. આપણે સાઈઝ ભાઈ નહીં એનો છે મિત્રો. એ શોર્ટ વિડીયોમાં અમે તમને બતાવ્યું છે, જેમાં જોઈ લેજો, બરોબર છે. અને આ ટમેટા જો આ બાજુથી તમને નહીં દેખાય કારણ કે સુરત દાદા ઉગે છે એટલે આ બાજુથી જો હાઈ ક્લાસ દેખાય. અને મરચી જો હાઈ ક્લાસ થઈ ગઈ છે. હવે ધીરે ધીરે એમાં કુકેડ દેખાય છે. હવે શરૂઆત છે, કારણ કે અટાણ સુધી તો હાઈ ક્લાસ હતી. એ કેટલા મેં એ દવા નથી થઈ, પંદર સોળ સત્તર દિવસ થયા દવા નથી છાંટી. કપામાં જે આપણે ડોઝ માર્યો ને ત્યારે આમાં માર્યો હતો કિફનનો, સોરી કિફન નહીં, આપણે ઓલી નામ તો ભૂલાઈ ગયું મને, સહારા કંપનીની આપણે જે આવે ઓલી ડોલ્ફિન, ટેકનિકલ એમાં ડોલ્ફિન આવે છે સહારા કંપનીનું, નામ મને ભૂલાઈ ગયું છે, મને ટેકનિકલનું ખાલી યાદ છે નામ. અને જો આમાં એક નાનું એવું મરચું આવ્યું છે, જો તમને બતાવું, એ વાંકું વળી ગયું જો. એટલે હવે દવા છાંટવી જ જોઈએ, નકર પછી વાંકા વળી જાય ને મરચાં તો ભેરું નહીં થાય. જો મરચાં તો આવી ગયા ક્યાંક ક્યાંક, પણ જો વાંકા વળી ગયા જો. એટલે હવે આમાં દવાનો ડોઝ મારવો જ જોઈએ, નકર હાલશે જ નહીં, બરોબર છે. એટલે મરચીની મતલબ હવે દવાનો ડોઝ મારવો જ જોઈએ. અને મેં તમને મરચી બતાવી દીધી, આ બાજુ વાલ વાલોર છે, પછી આગળ ટમેટી છે, પછી એની આગળ ભીંડો અને ગુવાર. ગુવાર તો જોકે પૂરો થઈ ગયો, આપણે મેં વાલ વાવી દીધા અહીંયા, ગુવાર પૂરો થઈ ગયો ને એટલે. અને હવે આપણે જવાનું છે ઓલું બાજુ કપાસમાં, અને તમને કપાસ બતાવી દઉં, બરોબર. અને આ બધા જો ફ્રૂટના ઝાડવા આવી ગયા છે બધા. મીઠો લીમડો છે, રાવણો છે, જાંબુડો છે, પછી બીજોરા છે, પછી દાડમી છે, પછી પપૈયા છે, પછી ગુંદો છે, આ બાજુ આંબો છે વસારે, પછી આ ખાટી આંબલી છે, પછી લાલ અને ધોરા બે જામફળ છે, પછી આગળ પાછી દાડમી આવી જાય, રાવણો આવી જાય, ખારેક આવી જાય, પછી નારિયેલી આવી જાય, બધી વસ્તુ આવી જાય, બધી વસ્તુ છે, અમુક વસ્તુ જ નહીં હોય. અને જો તમને કપાસ બતાવી દઉં, કપાસ આવી ગયો જો, જ્યાંથી મગફળી પૂરી થાય એટલે ત્યાંથી આ બાજુ હુંવારો કપાસ, અને કપાસ જો પીળો પડી ગયો છે અને કપાસ બગડી ગયો છે, એટલે હવે એના કારણ કે વિડીયો નથી આવતા અને હું નથી ઉતારતો, બરોબર છે. હવે પીળો પડી ગયો ને હવે મારે એમાં તમને શું માહિતી દેવી, બરોબર છે. હવે જમીને મેલી જ દીધો એટલે પછી એમાં કાંઈ બીજું કાંઈ નહીં. ઓલો વરસાદથી પીળો હોય ને તો જ આપણે એને પહોંચી જાય, તો હજી કંઈક દવા ને ખાતરને પોતાને એવું કરીએ તો સારો થઈ જાય. પણ આ જમીને અંદરથી મૂળિયા મેલી દીધા એટલે પછી ન થાય. ગમે એટલો તમે ખર્ચો કરો ને એગ્રાવાળા ભલે કદાચ માહિતી ગમે એવી દેતા હોય, એમ થાય કે પીળો પડી ગયો કપા તો સારો થઈ જાય, તો એ વાત ખોટી છે, કારણ કે આપણે ખેતી કરી છે એટલે અમને ખબર હોય. પીળો થયો હોય, કેમ પીળો થયો હોય કપા તો સારો થાય. વરસાદ એક ધારો વરસતો હોય અને પીળો પડી ગયો હોય ને તો કપા સારો થઈ જાય, વરસાદનો પીળો થયો હોય ને. પણ જો આ જમીને મેલ દીધો હોય, જો આ જમીને મેલ દીધો, જો તમને બતાવું નજીકથી, જો આ છોડવા જમીને મેલ દીધા એટલે આ આ છોડવા હારા ન થાય. વરસાદનો જે લીલો ઓલા વરસાદનો જે પીરો થયો હોય ને એ થઈ જાય, કારણ કે એવો તો અમે બે બે વર્ષ થયા અમે એવો મેં બે વર્ષ થયા મેં કર્યો હતો, ઓલા કરી એક ધારો વરસાદ વરે એટલે કપા પીરો થઈ જાય, બરોબર છે. અને આ એ પીરો કપા નથી, આ કારણ કે જમીને મેલી દીધો. જો છોડવા જો કેવા થઈ ગયા, ખાખડી ગયા ને હુકાઈ ગયા. જો ઓલા હતા એ તેડી ગયા ઝીંડવા, એટલે આ પીળો સરખો ન થાય. વરસાદનો પીળો થઈ જાય એની ના નહીં, એ દવાવાળા તમને માહિતી દે તો એમાં થઈ જાય, એની હું ના નથી પાડતો, અને આ પીળો ન થાય સરખો. તો હવે આપણે આગળ જઈ અને આ બાજુ જો બે બાજુ સૂર્યમુખીના ફૂલ છે, તો આ બાજુ છે અને આ બાજુ છે, દેખાય તમને? બે અહીંયા છે અને એક આગળ છે. ઠેઠ આપણે હું તમને ઠેઠ સુધી બતાવી દઉં, બરોબર છે. આ બાજુ દાડમી છે, આ બાજુ પાછી સીતાફળી છે. ઓહે સીતાફળ નકરા ખાઈ ગયા છે, ઓલા ખાઈ જાય છે જનાવર, કોયલું ને ખિસકોલા નહીં તમને બતાવું. જો અત્યારે જો આમાં ઘરાય એમ નથી કોસરમાં, તમને અહીંથી બતાવી દઉં ઝૂમ કરીને. જો અહીંયા જામફળ છે, બરોબર છે. જ્યાં એરિયા જો નીચે પીડા કેટલા બધા સુકાઈ ગયા છે. અને ઓલી બાજુ જાય સીતાફળ પીડા છે, કારણ કે પાકી જાય એટલે અહીંયા ખરી જાય. સીતાફળ કેટલાક ખાવા ભાઈ, દુનિયાના સીતાફળ જે જો ત્રણ ચાર તો સીતાફળી અહીંયા છે આ બાજુ, પછી ત્રણ ચાર સીતાફળી જો આપણે ગોડાઉન અહીંયા છે, પછી બે ત્રણ ઘરે છે. ટોટલ સીતાફળી સાત આઠ સીતાફળી થઈ. કેટલી? સાત આઠ સીતાફળીમાં કેટલા સીતાફળ આવ્યા બધામાં આવી ગયા છે. હવે એકય નાની નથી, બધી મોટી હોય સીતાફળીઓ. અને અહીંયા જો આ જામફળી આવી ગઈ, જો દેખાય તમને જામફળી? જો એ આ ધોરા જામફળ છે, વાડી પાસે એ લાલ જામફળ છે. અને અહીંથી જો આપણી સરહદ ખેતર પૂરું, બરોબર છે. અહીંથી આપણો કપા પૂરો. આ સરુનું ઝાડવું જો, એની પાછળ બે બીજું રહે અને ચીકુડી છે, એટલે અહીંયા કંઈ આપણે જતા નથી, કારણ કે અહીંયા પાણી જો ટપ ટપકનું પાણી આ બાજુ અહીંયા બધું આવ્યું જાય એટલે ગારણ થઈ ગયું છે. તો હવે પાછા આપણે વાડી બાજુ રવાના થાય છે, બરાબર. અને કપા તો ફેલ થઈ ગયો છે. કપા કાઢીને શું વાવેતર કરવાનું છે એ અત્યારે તો મને ખ્યાલ નથી, પણ હું નેક્સ્ટ વિડીયોમાં તમને કહીશ, બરોબર છે. શું વાવવાનું છે, ઘઉં વાવવાના છે કે જીરું વાવવાનું છે, ધાણા વાવવાના છે, જે વસ્તુ વાવવાની છે હું તમને અગાઉ માહિતી દઈ દઈશ, બરોબર છે. આપણે કપાસ નીકળી જાય ને પછી અગાઉ હું તમને વિડીયો, માંડવીને કપાસને બધી વસ્તુ નીકળી જાય ને પછી હું તમને અગાઉ વિડીયો અપલોડ કરીને અગાઉ તમને માહિતી દઈશ. મારે જો આ વસ્તુ વાવવાની છે, અને પાયામાં આ ખાતર હું વાપરીશ, બધી વસ્તુ, બરાબર. તો હવે આપણે કેરો વાળવાનો ટાઈમ થઈ ગયો છે, કેરો વાર લઈ. અને હવે વિડીયો બહુ લાંબો થઈ ગયો છે, નવથી દસ મિનિટનો વિડીયો થઈ ગયો છે, એટલે હવે આપણે વિડીયો પૂર્ણ કરીએ, બરાબર છે. આ પાછું શાકભાજી અને આ મગફળી. હવે એક કેરો પાવાનો છે, પછી આ બાજુ સાઈઝને એવું બધું પાવાનું છે. એટલે કાંઈ હું અત્યારે એકલો છું, કારણ કે વિડીયો ઉતારવો કે ભાઈ તમને બતાવવો, એટલે અમે શોર્ટ વિડીયોમાં બતાવી દઈ. તો ફરી પાછા આપણે નેક્સ્ટ વિડીયોમાં મળીએ. તો જય જવાન, જય કિસાન.